365 દિવસ બાદ બનશે માલવ્ય રાજયોગ. આ જાતકોની ધન સંપત્તિમાં થશે અપાર વધારો, વૈભવના દાતાની રહેશે કૃપા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈભવના દાતા શુક્ર એક ચોક્કસ સમય બાદ ગોચર કરે છે, તો તેવામાં કોઈને કોઈ પ્રકારના રાજયોગનું નિર્માણ જરૂર થાય છે. વૈદિક જ્યોતિષમાં 5 મહાપુરુષ રાજયોગનો ઉલ્લેખ છે, જેની અમે આજે વાત કરવાના છીએ. તો એ રાજયોગ છે માલવ્ય રાજયોગ, જેનું નિર્માણ વૈભવના દાતા શુક્ર કરે છે. તમને જણાવી દઈએ કે ધનના દાતા શુક્ર સપ્ટેમ્બરમાં પોતાની સ્વરાશિ તુલા રાશિમાં પ્રવેશ કરવાના છે, જેનાથી માલવ્ય રાજયોગનું નિર્માણ થવાનું છે. તો આ રાજયોગનો પ્રભાવ દરેક રાશિના જાતકો ઉપર જોવા મળશે, પરંતુ કેટલાક જાતકોનું ભાગ્ય ચમકી શકે છે. સાથે સાથે આ લોકોની ધન સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. તો આવો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જે સપ્ટેમ્બરમાં શુક્રના માલવ્ય રાજયોગથી લાભાન્વિત થઈ શકે એમ છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના જાતકો, તમારા માટે માલવ્ય રાજયોગ લાભદાયક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી લગ્ન ભાવમાં બનવા જઈ રહ્યો છે, એટલે કે તમારી રાશિમાં જ બનવાનો છે. તેથી આ સમયે તમારા વ્યક્તિત્વમાં નિખાર આવશે. સાથે જ આ માલવ્ય યોગના પ્રભાવથી તમને દરેક કામમાં સફળતા મળશે અને તમારા માટે આવકના નવા સ્ત્રોત, નવા રસ્તાઓ ખુલશે. ઓફિસમાં તમારા કામની પ્રશંસા થશે અને તમને કેટલીક નવી જવાબદારીઓ પણ મળી શકે છે. આ સમયે તુલા રાશિના વેપારીઓને સારો ધન લાભ થઈ શકે છે. આ સમયે તમને વાહન અને પ્રોપર્ટીનું સુખ પણ મળી શકે છે. આ દરમિયાન તમને ભૌતિક સુખોની પ્રાપ્તિ થતી જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. માલવ્ય રાજયોગ બનવાથી મકર રાશિના જાતકો, તમારા લોકોના અચ્છે દિન શરૂ થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી ગોચર કુંડળીના દસમ ભાવ ઉપર બનવા જઈ રહ્યો છે. તેથી આ દરમિયાન તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમને કમાણી કરવાની ઘણી તકો મળશે. નોકરી શોધી રહેલા લોકોને સફળતા મળી શકે છે. જે મકર રાશિના વેપારી વર્ગ છે તેને નવા ઓર્ડર મળી શકે છે અને સારો ધનલાભ થઈ શકે છે. આ સમયમાં તમારા માટે ધનલાભના યોગ બની રહ્યા છે અને તમારી આવકમાં પણ વધારો થશે. આ સમયે તમારા પિતા સાથેના સંબંધો મજબૂત થશે, સાથે જ કરિયરમાં પરિવારના સભ્યોનો સહયોગ મળશે. તો સાથે સાથે બેરોજગાર લોકોની નવી નોકરીની તક પણ મળી શકે છે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તો તે છે કુંભ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, શ, શ.
કુંભ રાશિના જાતકો, તમારા માટે માલવ્ય રાજયોગનું નિર્માણ લાભદાયક સાબિત થઈ શકે છે, કારણ કે શુક્ર ગ્રહ તમારી રાશિથી નવમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તેથી આ સમય તમારું ભાગ્યોદય થઈ શકે છે. સાથે સાથે કારોબારમાં આવકના નવા માર્ગ ખુલશે અને નોકરીમાં પગાર વધારા અને સાથે સાથે પ્રમોશન પણ મળી શકે છે. આ દરમિયાન તમે કામ કે કારોબારના સંબંધમાં યાત્રાઓ કરી શકો છો. કુંભ રાશિના જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છે છે તેનું સપનું પૂરું થઈ શકે છે અને આ સમય તમારા વ્યક્તિત્વમાં અવશ્ય નિખાર આવતો જણાશે. તો મિત્રો, સપ્ટેમ્બરમાં શુક્રના ગોચરથી 365 દિવસ બાદ બનવાનો છે માલવ્ય રાજયોગ, જે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ તુલા, મકર તથા કુંભ રાશિના જાતકોને આ પ્રમાણે લાભ આપવાળો સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.